વાત હે તું એવી થેલી એ લેવી પડે. કેબેજ, આ બધા એનું શાક એ પંજાબી બનાવશે હવે.
કોણે છે? ટમેટા છે.
ટમેટાની ગ્રેવી કરવી પડે ને. જો બાઉલ બટેટાનું શાક મારા મમ્મી સ્ટાઇલ બનાવ્યું છે, ઈયાને એવું ભાવે છે એટલે. કોબી શું છે? બોબી. હા, બસમાં મધ, હળદર ને મરીનો પાવડર પીવડાવું છું ઈયાને, એનાથી ટોટલી ફેર પડી જાય છે. પણ આ કાઢીને મેળવીને બધું કરીને બધું હું ભૂલી ગઈ હતી. અત્યારે મને છે કે યાદ આવ્યું તપેલું જોયું ને ત્યારે કે આ પડતી હોય કે કમૂરતાના એવા દિવસો હોય કે છેલ્લા 8 દિવસ ન લેવાય એમ. એટલે આમાં તો કમૂરતામાં અમે એટલે લેતા હતા કે
તળાજા ને એ બધું હતું.
ભાવનગર સાઈડ ઠંડી કેવી હતી યાર?
ત્યાં જરાય નથી એ.
આપણે જવું છે ને ટોયસ લેવા? હે, બહુ હેપી છો આજ તો. હે, બહુ ખિલખિલાટ હશે હો એમાં તો. આમ શું લેવા જવું છે? હે, નાના નાના ટોયસ. ઓકે, હાલો. તું એવી થેલી એ લેવી પડે તો કાઢો કાઢો એમાંથી. હાલ્યો, હાલો, ચલો જાસુ. ચલો, અમે ટોયસ લઈને આવી ગયા છીએ. આંસીબેનનો જીવ ખૂબ સંતોષીલો છે. એક જ વસ્તુ લેવડાવી. મેં બીજી પણ દેખાડી તો મને કહે કે નહીં, આ જ લેવું છે મારે. બ્રોકલી છે, કેપ્સિકમ છે અને ઓલા છે સ્વીટ કોર્ન,
કેબેજ.
કેબેજ, આ બધા એનું શાક એ પંજાબી બનાવશે હવે.
કોણે છે? ટમેટા છે.
ટમેટાની ગ્રેવી કરવી પડે ને. જો બાઉલે આપ્યું છે શાક બનાવવા માટે. ગેસ તો આપણી પાસે છે.
ઢાંકણું.
ચોપિંગ બોર્ડ છે.
નાઈફ છે પાછું.
હા, અને હિયાબેન, તમારું શું છે એ પણ બતાવો.
હેડફોન.
ફોલ્ડેબલ હેડફોન, બરાબર. અને મારા માટે લીધો છે આવો સ્કાર્ફ, બરાબર. થોડોક લાંબો મને ગમે એટલે લઈ આવ્યો. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો બપોરના વાગ્યા છે 1:30. હું શાક ને એક દાળ ભાત ને બધું કરીને ગઈ હતી. મમ્મી કે હું આવીને તું જાય કે હું રોટલી કરી નાખીશ. ટિફિન બિફિન ભરાઈ ગયા હતા કે પછી બધું મોડું, મીન્સ બંધ થઈ જશે બધી દુકાન એમ, એટલે લઈ આવ્યા અમે. મમ્મી ભેગા આવે ને તો હિયા ને આવવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે કે તમે બે જઈ આવો. પછી ચાર જણા અમે બાઇકમાં સમાતા નથી એટલે.
એટલે હવે જમી લઈએ. શું છે જમવામાં એ બતાવું તમને.
મને તો અડવા.
જમવામાં છે રોટલી, ઓળિયાની દાળ, એ અમારી બાજુ થાય કોડીનાર બાજુ. બટેટાનું શાક મારા મમ્મી સ્ટાઇલ બનાવ્યું છે, ઈયાને એવું ભાવે છે એટલે. સલાડ સંભારાનું હજી બાકી છે, કંઈ પણ કરશું. ભાત છે ને છાશ છે ને અહીંયા છે બધું ફ્રૂટ્સ. ચાર હવે બહાર રાખી છે, બધાને શરદી ઉધરસ જેવું છે ને એટલે. બરાબર. ચલો, મજા આવે છે અંશુબેન? આ શું છે ખબર તને? કોબી. કોબી શું છે? બોબી, હા. પછી આ છે બ્રોકલી. શું છે? ચોકલી. પછી આ છે ટમેટો. શું છે? ટમેટો, હા. પછી આ શું છે? કેપ્સિકમ. ગઈમી તને આ નવી ગેમ ગઈમી? ટોયસ ગઈમાં તને? યા તું હાલ. હાંસી, તને આ ટોયસ ગઈમાં?
હમ બેસ્ટ.
હાંસી, ટોયસ ગઈમાં તને? હા.
હા, પીવું.
પીવું છે?
મમ્મા, તારે પીવું છે?
હા.
મરચું કોણ ખાય? આંસી.
આપણા ઘરમાં મરચા કોણ ખાય?
મરચાં કોણ ખાય? પાછી પાછી ચાલો કોબી. બોબી. એ.
તમે સૂપ બનાવો ને પછી બોલાવજો અમને.
હા, કે મરચું.
અંશીબેન 2 દિવસથી જઈમાં નથી અમારે, એટલે વ્લોગ શૂટ થઈ ગયો હતો, એકચ્યુઅલમાં એડિટ થઈ ગયો હતો, પછી મારામાં કોઈ એવી તાકાત નહોતી, એટલે પછી કાલે કંઈ અપલોડિંગ નહોતું કર્યું. તમારા બધાની બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે તમે તમારું નાન્સીનું બેયનું તમે ધ્યાન રાખો, વાંધો નહીં વ્લોગ ન પણ આવે તો પણ તમે સાજા થઈ જાઓ ને જલ્દી આંસીને સાજી કરી દો. એક બેનની કમેન્ટ હતી કે આંસીને પીઝા ખવડાવો એટલે સાજી થઈ જશે. એક કમેન્ટ હતી કે અજમાનો શેક કરીને આંસીને કરો એટલે એનાથી ફરક પડશે.
હાલો, હું સૂપ બનાવું છું, તું બધું સુધારી નાખો મને.
અમે કરી છે એવા દેશી ઓસડિયા. ઉધરસમાં મધ, હળદર ને મરીનો પાવડર પીવડાવું છું ઈયાને, એનાથી ટોટલી ફેર પડી જાય છે.
બ્રોકલી ને બોકલી.
પણ આ લોકો છે ને સાવ નાના હોય ને એ હજી ન માને, એટલે પછી એવું બધું થાય છે.
હાલો, આ મકાઈ મકાઈ. પછી અમને આ શેકી દેજો ને બેન.
દાદી દીકરી બે જાય છે નીચે બેસવા. હે, એમ જાઓ છો? ઓકે.
હાલો.
તું અહીંયા શું ટોયસ લઈને જઈશ ભેગા? Okay, bye. હા હા, તમે
વિશાના ઘરે.
આવજો.
આવજો.
તું એકલી એમ ને ઘરે?
હા.
Enjoy your life.
હા, ભલે હો. એન્જોય હું કરીએ, ફટાફટ કામ કરવાનું હોય, છોકરા બીમાર હોય ને ત્યારે એવું છે. આજે આ આંશીને મજા નથી ને એ 2 દિવસથી જમી નથી, એટલું કચકચ કરે છે. અત્યારે થોડીક મોજમાં છે. સવારે જે વાસી દૂધને આપણે મલાઈ કાઢીને મેળવીને બધું કરીને બધું હું ભૂલી ગઈ હતી. અત્યારે મને છે કે યાદ આવ્યું તપેલું જોયું ને ત્યારે કે આ બાકી છે, કારણ કે આજે મારે છે ને જે ઓનલાઈન દૂધ મગાવવાનું હતું ને એ તો મેં નહોતું મગાવ્યું. અત્યારે હું સાંજે લેવા જવાની હતી, એટલે એ મને મગજમાં હતું કે દૂધ મગાવવાનું છે એમ. તો આવા તો કેટલાય ગોટા થઈ જાય, છોકરાઓ માંદા પડે ને એટલે આવું છે. અત્યારે પાલક ને રીંગણાનું શાક ને દીપકને કંઈક દેશી ખાવું છે. પહેલાં કીધું કે આલુ પરોઠા કરી નાખું, તો કે નહીં, કંઈક ફૂલ થાળી કર. એટલે પાલક રીંગણાનું શાક કરવું છે, તો બધું શાક લેવા જાઉં છું. લોટ બંધાઈ ગયો છે, ખીચડી પલાળાઈ ગઈ છે. હવે એ આવે પહેલાં બધું ફટાફટ લઈ આવું અને આંસી આવે પહેલાં રસોઈ કરી લઉં. આવું કંઈક છે. કેમ છે હવે, સારું જ તને?
મને તો સારું થઈ ગયું.
કાર નથી ને હમણાં, એટલે પાછું પવન લાગે ને.
મને તો સારું છે.
સારું. કારમાં પાછું એવું છે કે કાર લગભગ 1 તારીખે આંસીના બર્થડે દિવસે નહીં આવે, નહીં?
14 તારીખ આવશે.
થોડાક ચેન્જીસ થયા છે, એટલે હજી ફાઇનલ નથી જેવી.
કદાચ આવે તો આવે ને કદાચ નહીં આવે એવું છે.
કારણ કે જે કલર જોઈ છે ને અમારે, એ દિવસે એ અવેલેબલ નથી એ કલર. એટલે એવું છે.
14 જાન્યુઆરી આવશે.
હા, તો પછી એ લોકો એમ કહે છે કે 7-8 તારીખે તમે લઈ શકો એમ. પણ પછી મમ્મીનું ને એનું એમ કહેવાનું થાય છે કે ત્યારે કંઈક શું કહેવાય મમ્મી, શું હોય? હા, એ કંઈક કડકડતી હોય, કંઈક કમૂરતાના એવા દિવસો હોય કે છેલ્લા 8 દિવસ ન લેવાય એમ.
કર કરતી.
એટલે આમાં તો કમૂરતામાં અમે એટલે લેતા હતા કે આંસીના બર્થડેની એક યાદગીરી આપણને રહી જાય એમ, અને 1/1/25 એમ એ રીતે બધું બંધ બેસતું આવતું હતું. એટલે પણ હવે ના પાડે છે કે ભાઈ, તો પછી અમે કીધું કે તો 7 તારીખે નહીં તો પછી 14 તારીખે જ ડાયરેક્ટ ઉત્તરાયણના દિવસે એમ. એટલે આવું બધું છે. બહુ બધી સરસ સરસ બધાની કમેન્ટ્સ આવે છે ગેટ વેલ સૂનની. નહીં, દીપક ગયા તા 2 દિવસ ટૂરમાં. કઈ બાજુ?
તળાજા ને એ બધું હતું.
ભાવનગર સાઈડ.
ભાવનગર.
ઠંડી કેવી હતી ત્યાં?
ત્યાં જરાય નથી એ બાજુ.
કોઈ આપણા એ બાજુના સબસ્ક્રાઈબર હોય તો મેં કોમેન્ટ કરજો કે હા ભાઈ, અમે એ બાજુ રહે છે.
એકવાર એવી કોમેન્ટ વાની આવી હતી રાજુલાથી. યાદ છે તમે રાજુલાથી જોઈશ.
હા.
મારે બાબરા આવે, રાજુલા, તળાજા એ બધું, એ બાજુથી કોઈ જોતા હોય તો.
મમ્મી હમણાં વિડીયો જોતા હતા, વીરપુરથી જવા નીકળ્યા જ કા કોડીનારથી બધા?
કોડીનારથી વીરપુર જવા પદયાત્રા.
ઘણા વર્ષથી છે કે?
25 વર્ષ થયા પૂરા એને.
25 વર્ષ. તમે ગયા છો?
ના ભાઈ, આમાં હવે જ્યાં વંડી
કોડીનાર ઘરેથી કોઈથી જલારામ મંદિરે નથી ગયા ને.
ચાલીને.
હા.
પગનો
અમને ત્યાંથી ફોન આવતા કે મૂકી જાને, અમારે જવું પડે.
ક્યાંય હાલતા નથી ભાઈ. હવે હું હાલવા જેવડા હતા તે દી ન થયેલા.
પગનો દુખાવો છે મમ્મીને, એટલે વાત છે. ઓલી ફાકીથી ફેર પડ્યો મમ્મી તમને કઈ?
ના રે ના.
નહીં?
એ પૂરી ખવાણી જ નથી, પછી મૂકી દીધી હતી મેં તો પછી.
ઠીક.
ઉકલ મગાવી હતી, એમાં પછી બગડી ગઈ હતી, મટકા પડતા હતા એટલે.
બરાબર. ઘણું બધું કહેતા હોય છે પગ વિશે બધા. કેટલા એમ કે ઓપરેશન કરાવાય, કેટલા એમ કે ન કરાવાય.
બધાનું અલગ અલગ હોય ને એ તો મંતવ્ય.
ચલો, અમારું જમવાનું થઈ ગયું છે રેડી. હિયા અને આંસીભાઈ માટે ચિપ્સના ભજીયા હતા. અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.